તો પછી આ
ધીમે આમ સાઈડમાં આમ મુકાય. હા, એ આમ ધીમે.
તો આવડે આવડે પીસ કરવાના હોય, જોઈ લ્યો. નજીક આવો, બતાવો ભાઈ. પીસ કરવા. જ્યાં દોસ્તો, આજે છે રવિવાર અને બ્લોગની શરૂઆત પણ અત્યારે કરી છે ને વાગ્યા છે સાડા પાંચ, છ જેવો ટાઈમ થઈ ગયો છે ઓલરેડી. તો છ જેવો ટાઈમ થયો છે ને કિચનમાં આજે મેડમ છ વાગ્યામાં કિચનમાં એક્સરસાઇઝ કરે છે.
કિસાનનું દઈ આવું.
આજે વહેલા
કિચનમાં એક્સરસાઇઝ થાય. પેલા તો એક વાત ઈ કયો,
તો શું બનાવો છો?
આજે સ્પ્રિંગ રોલ બનાવવા.
તો આમાં સ્પ્રિંગ તો છે ને,
સ્પ્રિંગ બનાવવાની છે હવે.
અમારી ઘરે સ્પ્રિંગ રોલનો મહેફિલ છે. હવે મેડમ કઈ રીતનું બનાવે છે એ તમને કહેશું. તો ક્યારે આ બધું રેડી થશે પછી આપણે બધું એકારે બતાવ.
તો થોડીક મદદ કરો તો થાય ને, એકલા આઈતે કઈ ન થાય.
મેં એને કોઈ દિવસ એમ નથી કીધું કે દુકાને આવીને મને મદદ કરજે. હવે અહીંયા એને કહેવાનો હક છે કે નથી, તમે કમેન્ટ કરજો.
છે છે છે
મેં કોઈ
બધાય બધાય પતિ એની પત્નીને રસોડામાં મદદ કરતા જ હોય.
ખાવામાં તો કરું છું,
ખાવામાં તો બધાય કરે, બે આઈતે ખાય, પછી વાહિલા કામ તો બાયુને જ ઉપાડવાના ને, કેને ઉપાડવાના?
એટલે તો બાયુનો જન્મ તમને દીધો છે.
હા લા,
તો ચાલો દોસ્તો, થોડીક હેલ્પ કરી દઉં છું. શું કરવાનું છે હેલ્પમાં?
ડુંગળી સુધારવી બે પાંચ મિનિટ.
ઓ ગોડ, ડુંગળી પ્યાજ તો લાવા નીચે દે. કેટલી લઉં? તો અહીંયા પ્યાજ હું જોઈ લો, સ્ટોરેજ છે પાછળ છે, ઘરની વાડીની જ છે હો. નાની નાની જ છે બધી. કેટલી લઉં? પાંચક લઉં? આટલી લીધી છે, જોજે આટલી લીધી તો હજી લઉં.
ના લેવી પડે, મન ઉપરથી હારી.
થાય એવી લે કે તમારું વાડીએ મોટ.
તો લે તમે કયો અહીંયા હું આવી રહી તો ખાવા એવી જ હોય.
તો દોસ્તો, જો મેં અત્યારે ગાજર સમારી લીધું છે, કેપ્સિકમ મરચા સમારી લીધા છે અને હવે ડુંગળીમાં પાછો વારો આવી ગયો છે. તો આવડે આવડે પીસ કરવાના હોય, જોઈ લો. નજીક આવો, બતાવો ભાઈ. આ પીસ કરવાના હોય આવડા આવડા. અને આજે કેપ્સિકમ કેપ્સિકમ શું નામ શું છે? સ્પ્રિંગ રોલ. એની મેડમ તમને રેસીપી બતાવશે, શું શું નાખવાનું હોય, કેવી રીતે બને, અને જમવા ટાઈમે રિવ્યુ પણ આપશો.
એમાં ગાજર હોય પણ ઓલું હું કોબી હોય.
કોબી નથી?
અરે આ અત્યારે દવા બહુ છાંટે લીધું.
જ્યાં દોસ્તો, અત્યારે સ્પ્રિંગ રોલનો પ્રોગ્રામ છે. શનિવાર રવિવાર હોય એટલે તમને ખબર જ છે, અમારા ઘરમાં કંઈક ને કંઈક હોય છે યુનિક. તો મસ્તના ગાજર સમાયરા છે, કેપ્સિકમ મરચાં છે અને જો હું આ ડુંગળી સુધારું છું, આંખ નથી ભરતી કારણ કે ડુંગળીને મેં કીધું છે આંખ ન ભરાવતી. ને મસ્તની આજે સ્પ્રિંગ રોલનો પ્રોગ્રામ છે. કમેન્ટ કરજો, તમારી ઘરે ક્યારેય તમે બનાવ્યા છે કે રેડી ખાધા છે? જેને બનાવ્યા હોય એ કમેન્ટ કરજો દોસ્તો. મને એમ કે આ છૂટી કરવાની, તું આવી ગઈ જો તો
એ કેમ મારી છૂટી આલ્યો. જો તો સિયા, તાર પપ્પાને ડુંગળી જો ને મારી જો. એટલે
હું એકેય પક્ષ નહીં લઉં.
બિસાડીને તું બતાવતી વચ્ચે. તો ચાલો દોસ્તો, થોડુંક સમારી લઈશી, પછી રેસીપી બતાવશે મેડમ. ને વિડીયોમાં બને રહેજો. મસ્ત આજે પ્રોગ્રામ કરવાનો છે, કારણ કે આવી વસ્તુ બહાર ખાવી એના કરતાં ઘરે બનાવીને ખાવ ને તો એ સારી વસ્તુ છે. સસ્તી પડે, કોસ્ટલી પડે અને સારી કોસ્ટલી સસ્તી કરતાં એ જે ક્વોલિટી છે ને એ સારી બને. તો ચાલો અમે બનાવી લઈશું. કેટલી ડુંગળી નાખવાની? તો જ્યાં ફાઇનલી દોસ્તો રેડી થવા માંડ્યું છે મટીરિયલ બધું. તો શું શું કઈ રીતનું બનાવવાનું હોય મેડમ પાસે આપણે જશું. મેડમ, હવે અમને દર્શક મિત્રોને બતાવો તમારી રેસીપી.
પેલા આપણે ડુંગળીનો વઘાર કરશું, પછી ગાજર ને કેપ્સિકમ નાખશું ને પછી આપણે જો આ નૂડલ્સ બાફ્યા છે, આ નૂડલ્સ નાખશું અને મસાલો તૈયાર કરશું.
ઓકે. હમ
અને પછી જો અહીંયા છે ને આપણે મેંદો અને રવો મિક્સ કરીને લોટ બાંધ્યો છે.
ઓકે.
પછી એની રોટલી વણશું, અંદર આ સ્ટફિંગ ભરશું.
તો મેંદાની મેંદાની જ બને
મેંદાની જ બને, ઘઉંની બને, પણ આપણે મેંદો લીધો છે. તો પેલા આપણે ડુંગળી નાખશું.
ઘરનું.
હમ હમ હું પરાણે પરાણે રસોઈ નથી બનાવતી. તમે તમારે દેવાની થોડી કડક કડક રાખવી એટલે. આમ તો ગાજર ને એવું છોકરા ઓછા ખાય
તો ગાજર ને એવું વધારે રખાય ને ડુંગળી
એટલે જ નાખ્યું છે. કેટલા બધા ગાજર છે, હું તો ખાતાય નથી. નાખશું પછી બાકીના જો બધા રેડ ચીલી અને પછી ગ્રીન ચીલી.
કયો
આ થોડુંક ચડે ને પછી સોયા સોસ, રેડ ચીલી અને આ ગ્રીન ચીલી સોસ, ત્રણેય નાખશું.
અમૂલ. આમાં જો ને ફોન.
જો હવે આપણે ને સોયા અને પછી રેડ ચીલી.
નેચરલ હોય કે કેમિકલ વાળા?
મેં બધું ઘરે ન બનાવ્યું, નેચરલ. અહીંયા હવે કઈ આવે છે? બધું કેમિકલ વાળું જ આવતું હશે.
તો આ ત્રણેય મિક્સ કરવાનું.
હા, ત્રણેય મિક્સ કરવાનું ને પછી ટમેટો સોસ નાખવાનો. એની જગ્યાએ મેં જો ઘરે ટમેટાનો બનાવ્યો છે.
ઓકે, ટમેટા સોસની જગ્યાએ ટમેટાની ગ્રેવી નાખવાની.
હા,
ઓકે, પછી
બસ હવે થોડુંક ચડી જાય ને પછી નૂડલ્સ નાખશું.
નૂડલ્સ પહેલાં ફ્રાય કરી લીધા, ઓલા બાફી લીધા, તો બોઇલ કર્યા ને પહેલાં.
તળી, હા, બાફી લીધા. હા, બોઇલ કર્યા.
ઓકે, પછી આ બોઇલ થઈ જાય અને આને વઘાર આપી દીધો, પછી રોટલીની જેમ વણવાનું અને પછી ફ્રાય કરવાનું.
હા, ફ્રાય કરવા. હવે હાથ ધોવા દો પેલી. હાલો,
રેડી થઈ ગયું મેડમ હવે?
હા, હવે થઈ ગયું. જો હવે નૂડલ્સ નાખવા.
આ તો એમ મને ખાઈ શકે એવું ન હોય નૂડલ્સ
ખવાય ને, નૂડલ્સ જ છે એક જાતના. હા, જો હકા નૂડલ્સમાં મસાલો આવ્યો છે.
હકાનો
હમ.
પાન ખાતું સિયા સાહેબ. જ્યાં દોસ્તો, ફાઇનલી સાત વાગ્યાનો ટાઈમ થઈ ગયો, એક કલાકથી મેડમ મથે છે. તો શું બનાવો છો મેડમ?
સ્પ્રિંગ રોલ બનાવું તો એના માટે જો રોટલી વણવી પડે પેલા મેંદાની, અને ઈ પણ આવી ગરમીમાં.
એ તો મને ખબર સ્પ્રિંગ રોલ, પણ તો તમને કોણ કહેશે કે આવા ગરમીમાં આવો પ્રોગ્રામ કરો?
લે, આ તો ખવડાવી તો અબજો હો, તમને તો આ કઈ ઘરે બનાવીને ખવડાવાય નહીં.
અને આ આટલી પતલી,
એવી પતલી જ કરવાની હોય હાવ.
પછી આ ફ્રાય કરી, ફ્રાય શું કહેવાય, રોસ્ટ રોસ્ટ કરી, સોરી.
હમ રોસ્ટ. એને રોસ્ટ કરી, હજી ફ્રાય કરવાનું બાકી. એટલી ગરમીમાં આવું નવું બનાવી દેવું ને તો છેલ્લે શું કહે ખબર, આ ખાવા જેવું નથી થયું.
કોણ કહેશે
બધાય સારું કહીશો.
તને?
હમ હા, એ તો ભલે ને, હું એમ કહું, આજ તો આપણે રહ્યા એટલે ચાખવાનું તો હતું નહીં.
એ તો જેવું થયું એવું કઈ. હા,
સરખું ચોટાડવું પડે, નકર ખુલી જાય ને તો બધું તેલ ખરાબ થઈ જાય.
સિલ્કી, તો કેટલી વાર છે યાર?
હા,
તું છ વાગ્યાની રસોડામાં મથેશ ને અત્યારે વાગ્યા છે આઠ, તો ભૂખ લાગી છે. બે કલાકથી તું કન્ટિન્યુ કિચન. મને જમવાનો વારો આવશે મારો?
હવે આવે જો, બનાવું જ છું.
તો શું કર્યું?
જો હા, આ રોટલી લીધી, પછી આ બાજુ આમ બાયડું, પછી આ મેંદાના લોટને છે ને લઈ બનાવી છે, પછી એને આમ ચોટાડવાની છે.
હમ હમ આવી રીતની ચોટાડાવે એ તો ફેવિક્વિક રાખ દે, ન ચોટી જાય.
હા, આમ ચોટાડવાની. તો ખાઈશો કેમ? હું તો ફેવિક્વિક મારી દઈશ.
અને આ ઓઇલ શુદ્ધ સિંગ તેલ.
હા, એ ઓઇલ ગરમ કરવા મૂક્યું છે.
તો ઓલરેડી સ્પ્રિંગ રોલની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
આમાં છે ને બહુ મહેનત.
ન કરાય આવું
ઘરનું ખવડાવવું હોય ને મારે એટલે તો એટલે તો છોકરાઓને ખવડાવવા હાટુથી તો હું ઘરે બનાવું છું.
તો આપણે ક્યાં બહાર સ્પ્રિંગ રોલ ખાઈશ? ઓકે, તમે પણ ઘરે ટ્રાય કરી શકો છો, કારણ કે હેલ્ધી છે. બહારનું અનહેલ્ધી ખાવા કરતાં ઘરનું બનાવવું સારું. મેડમના સારા વિચારો છે. પરસાણા પરિવારને ખૂબ ખૂબ આભાર, આવું પાર્સલ આ તૈયાર કરીને મોકલ્યું છે. તો પછી આ રીતના જે પીસેસ કર્યા હતા એને શું કરવાનું? ફ્રાય કરવાનું.
એને હવે ફ્રાય કરવાના અસલ સરસ મજાના બ્રાઉન કલરના છે.
બ્રાઉન કલરના ક્રન્ચી ના બને ત્યાં સુધી ફ્રાય કરવાના ને?
હમ
તો જ્યાં સુધી ક્રન્ચી ના થાય ને ત્યાં સુધી ફ્રાય કરશે મેડમ. અને થોડુંક અઘરી રેસીપી છે, પણ બનાવવી પડે. તો મેડમને ધન્યવાદ.
આપણને આવું બધું રરવાની મજા આવે, બધું બનાવવાની.
એમ ઓકે.
ધીમે આમ સાઈડમાંથી આમ મુકાય, હા એ આમ ધીમે ધીમે.
એમ જ મૂક્યું હતું.
મને કેમ મેલું મેં
એમ જ મૂક્યું હતું.
મેં મેં જોયું નહોતું કેમ મૂક્યું. આ તો હા ખુલે ધીમે.
ખુલી જાય પછી.
પાંચ પીસ મેલા મેલું.
ના, હાથ આમ છે જો કેટલા છે.
આમાં છ જ છે.
બસ મૂકી દે, ધીમો જ રાખવાનો ગેસ તો. મહેનત એટલે સારી એવી મહેનત થાય એમાં.
ભાઈ પગ રહી ગયા જે બેસી જાય.